Hello guys, welcome to the vlog.
આ તેલ નાખી ન મૂકતો ત્યાં.
થાકી ગયો, બાદશાહ છે, બાદશાહ તારો ભાઈ.
આવતો રે ને પણ.
હેલો ગાઈસ, તો welcome back to my vlog guys. તો આજ તો સવાર સવારમાં ઉઠીને યુની ભેગા થઈ જાય છે. અટાણે 8 વાગ્યા છે, 9:30નો આપણો લેક્ચર છે. હાલતા હાલતા આપણે પહોંચી ગયા જીજેભાઈ ને આલુ પૂરી અને ઓમલેટ સેન્ટરમાં, પણ એ તો હજી બંધ છે. દુકાન તો છે ને 9 વાગે ખુલે ભાઈ. આપણે 11 વાગ્યાનો જ્યારે ક્લાસ હોય ને ઉઠવાનું, નાહી ધોઈ અહીંથી નાસ્તો કરીને જવાનું. કર ચાલુ હાલ.
Hello guys, welcome to the vlog.
Welcome to the vlog no હોય એલા.
Welcome to the vlog જ આવે ને.
Welcome to my vlog હોય
Welcome to મારો વ્લોગ નથી ને, welcome to the vlog જ કહું ને હું.
તો મારો નામ લે. તો ગાઈસ યુનિવર્સિટી આવી ગયા જી, કોઈ નથી આવ્યું, હું ને હિમાંશુ જ આવી ગયા જી. ઓય સ્નેપુ નહીં લેવાની ખોટી. તો ગાઈસ બીજું અહીંયા લંડનમાં પણ આપણો ભાજપનો બહુ સારો માહોલ છે અને આપણા મારા માટે ને દેશ માટે ગૌરવની વાત છે કે પાછા નરેન્દ્રભાઈ મોદી ચૂંટાણા છે, તો આવતા દિવસોમાં પ્રગતિ થશે. બરોબર ને હિમાંશુ?
હો ભાજપ ભાજપ વિડીયો બતાવી.
ભાજપ ઓલો વિડીયો બતાવો તો. લંડનમાં ભાઈ લંડન બ્રિજ ઉપર બહુ સારો માહોલ હતો. તો કઈ અટાણે બ્રેક ટાઈમ છે, એઝ યુઝ્યુઅલ તારક મહેતાના સાથે હિમાંશુ. બહુ ભૂખ લાગી ઘરના આટલું ખાલી કરી ગયો, જવાબ તો દે નકટા.
So you complete the notes first, and then in this box,
Himanshu આ શું કરસ ચાલુ લેક્ચરે?
Fuck you.
you and your partner write the complete summary. But remember, it's not a summary, okay?
સમજી ગયો તું fail કેમ થયો તો નહીં, બરોબર.
It should not be longer.
હું આમ બોલ બોલો મારે ભાઈ.
ગાઈસ, આવી ગયા છે હિમાંશુની શોપિંગ કરવા આઈના ઝુડિયોમાં. આઈનું ઝુડિયો મોંઘું હોય પણ આમાં રહી જાય તું ખાલી ગાંડા. કેટલા પાઉન્ડની કરવાની? 50 100 ફોની કરી નાખી આજે. 200 લેવાઈ આવી ગયું.
લેવાઈ ગયો ભાઈ આપણો, જોઈ લે.
5 જ મિનિટમાં.
હવે 5 મિનિટમાં.
હિમાંશુ, શું છે ભાઈ?
એટલે મને ઓલા ટી શર્ટ બહુ ગમે, પણ એની મને મોઘા આવ્યો.
અરે મોંઘા તો હાલે, હવે હાલને રૂપિયા તો આપણા પડ્યા જ છે. તો ગાઈસ, હિમાંશુની શોપિંગ કરી લીધી છે, બરોબર? કાંઈ 200 પાઉન્ડની નથી કરી. કેટલાનું બિલ થયું છે ભાઈ?
હવે આપણો અહીંયા કણે વ્લોગ ઉતરે હો.
અય, કેટલાનું થયું બિલ? કેટલાનું થયું?
20 પાઉન્ડ.
20 પાઉન્ડ. 200 માંથી એક જીરો કાઢ નાખવાનો. ये देखो, ये है હિમાંશુ ભાઈ.
ચાલુ છે.
હિમાંશુના બધા ભાઈ એક જ સ્ટેશનમાં.
ચાલુ છે.
ઓ ફક ફક ફક. ગાઈસ, જુઓ લંડનમાં આ કેટલા વાગ્યા છે, ખાલી તમે ગેસ કરો. અંજવાળું કેમ છે? હજી 7:30 થયા છે. હજી તો આવું અંજવાળું 8-9 વાગ્યા સુધી રહે.
એવું હાલે છે ને, મને એવું લાગે એના કારણે.
આવરણ આવી ગયું.
હા, કારણ કે રસ્તા બંધ છે આ બાજુ આવવાના બધા.
હા હા. તો શું કરશી?
કાંઈ ન કરાય, આ હાયલા કરે, હાયલા રાખે.
ઓલો વ્લોગમાં મૂકું છું.
આ તેલ નાખી ન મૂકતો ત્યાં.
તો ગાઈસ, દુકાન વધાવીને ઘરે જાય છે.
આવતો રે ને.
હેરીસ કે ભાઈ હવે ઘરે પહોંચી ગયા, હવે જવાબ નહીં દે એવું છે.
હા.
છપરી શું બન્યો?
છપરી ની કઈ.
તો
થાકી ગયો, બાદશાહ છે બાદશાહ તારો ભાઈ.
બાદશાહ, બાદશાહ ફૂડ કોર્નર વાળો,
ના ના, GJ-5 વાળો.
જીજાભાઈ વાળો.
એક જ ચાલે.
એક જ ચાલે ટામેટા ફ્રાય.
GJ-5 જ ચાલે ને ટામેટા ફ્રાય જ ચાલે. ચાલો, ઘરે આવી ગયા છે.
બસ.
લાવની ચાવી.
થાકી રહ્યો.
હા, લાવ ચાવી.
બે કઈ બે બે માળ ચડ્યો ત્યાં તો થાકી રહ્યો કે 2 મિનિટ બેહવા દે.
આખો દિવસ કામ કર્યું તે કઈ નહીં, હવારના 9 વાગ્યાનો ગયો હતો.
તો ન કરાય ને, મારા હાટું કરવા ગયો તો.
તે આવતો રે ને પણ. લાવ ચાવી લાવ.
આવ્યો આવ્યો.
ચાવી લાવ.
કેવા દિવસો છે લંડનમાં જોવો ગાઈસ. હેરિસ.
લાવની ચાવી લાવ, લાવ ભાઈ.
ઇન્સ્ટાગ્રામ આઈડી તો બોલ.
ઇન્સ્ટાગ્રામ આઈડી શું છે? આ ચપ્પલ કોના છે ભાઈ?
Haris Patel 112. આ તો
ચપ્પલ એ મારા. ઓ ટોપી મારી. ઓ ભાઈ,
GJ-5 માંથી આપેલું છે બધું.
ચલ જૂઠા.
આટલા દી મફત માર્યો છે મારા ચપલા ને ટોપી પહેરીને. કપડામાં તો આપણા થાય નહીં, કપડા ચડીઓ તો આપણી થાય નહીં, પતી ગયું.
કઈ ફરક પડે નહીં. જીલે આપની જિંદગી જેવું છે ને બસ. આ બેઠો
થાકી રહ્યો એમ કે ને,
ખોલે છે કે પછી આ બાજુ કોક બોક ચાલુ કરું. સેન્ડવિચો છે તરી તો ખાવ, ખાઈને અહીંયા જોઈ જવાય.
ખાઈને ખાઈને આટલો પાડા જેવો થયો, પાડા જેવો થયો, ગોથા ખાઈ તો પતી ગયું.
બેઠા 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 હુઈ જ જવાય અહીંયા. Sorry brother,
આ ચમચી તને ધોવાની કીધી, તા ચમચી હજી ધોઈ નથી.
ટાઈમ જ નહીં મળે ભાઈ મને. હવે ન ઉઠું
તો અહીંયા છે ને મફતની જિંદગી જીવવા નથી આવ્યો. હાલી નીકળો, કાંઈ કરતો નથી, ખાઈને ખાઈને પાડા જેવો થા, સવારે વહી જાય, આઈને હોઈ જાય.
તો GJ 5માં એમને એમ લાઈન થાય, હું નાહી જાઉં તો.
GJ-5માં એમને લાઈન થઈ. તો અહીંયા રહેવું કેવી રીતના?
ભાઈ રાખો હોય તો રાખો, નહીં તો કાલથી.
નીકળ હાલ, અટાણે જ નીકળ હાલ. થેલા જેપીને સીધા કહું વાં જ ઉતારે, અહીંયા જ ઉતારે, વહી જાજે એકલો.
ચાલો એસી ચાલુ કરો.
હવે આડો પડશે, હવે આડો પડશે.
એસી તો બતાવો આપણું.
કર લે આઈ છે.
આપણું એસી બતાય ને, નવું નવું.
અચ્છા હા એસી.
એને કે આખો દિવસ જ ચાલે. બતાય ને, 22 પર ટેમ્પરેચર છે, બતાય એ લોકોને.
અરે બતાવ્યું જ કરી તું તો ભાઈ, આવું કેવો
ચાલો તો ગુડ નાઇટ.
ખાહે કોણ? ગધનો આવીને હુઈ ગયો છે. રોટલી શાક અમારે બનાવવાના, વાસણ અમારે ધોવાના, ચમચીયું ભૂલી જાય તો અમારે ધોવાની, રૂમ અમારે વારવાનો.
એ લેને વાસણ
કાલથી નાખતો જાજે 50 પાઉન્ડ મહિને.
રવા દે ને, રહેવું જ નથી ભાઈ.
તો જાને અટાણે જ ઊભો થા, ઊભો થા. કોને પૂછવાનું?
રૂમ મળે કે ભાઈ સનાતન મંદિરે બહાર હોઈ જવા.
ન્યા જ હુઈ જવા, અટાણે મારે લપ નથી જોતી, ગાયે ગા હુઈ જા બાર.
ચાલો તો ભાઈ, મહિલા કલ કિસને દેખા.
હા હા
ચાલો ગુડ.
હાલ હાલ, ગુડ નાઇટ નહીં, બહાર નીકળ, ઘરની બહાર કાઢ નાખ્યો તને. ગાઈસ તો રાતના 1:30 વાગે આપણે જમવાનું હાલે છે. શ્રીખંડ છે, રોટલી, મગનું શાક, હેરિયો. ક્યાંથી? સુરતથી.
GJ-5.
પતી ગયું. જો જો જો, એમાં એવું છે, મારા વર્ડ્સથી બીક લાગે છે, બીજું કાંઈ નહીં.
ચાલો મને મૂકી દે નહીં ફોન.
આવો GJ 10 નું તડકા વાળું મગનું શાક.
અહીંયા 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 કાંઈ ઢોરાણું નથી, અહીંયા કાંઈ નથી ઢોરાણું. અહીંયા મગ છાસ.
ખાવા દઉં છું કે ઊભો થઈ જા.
હજી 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 કાલનો વીડિયો મેં નહોતો ઉતાર્યો ગાઈસ. બાકી મેગી કેટલી ધોરાતી મને ખબર, ખાતા જ નથી આવડતું. કોણ જાણે દાઢીએ હોલ હે કે હું.
તો ગાઈસ, હવે રાત્રે લંડન આવી ગયો છું. વ્લોગ એન્ડ કરવાનો ભૂલી ગયો હતો. મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, લાઈક કરજો. Thank you so much for watching. Bye.